Hello my dear student, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બાર ઇતિહાસમાં તમારે વિભાગીમાં કયા ચેપ્ટર્સ કરવા અને કયા ચેપ્ટર્સ ના કરવા, અબકી બાર ઇતિહાસ નવ્વાણું પાર દરેકે દરેક વિષય તમે વિદ્યાર્થીઓ મારી સાથે સંકળાયેલા છો. મારા જૂના કે નવા દરેકે વિદ્યાર્થી, આ વિડીયો જોનાર દરેક વિદ્યાર્થીને કહેવાનું છે, ચિંતા કરવાની જરૂર નથી. મને ખબર છે તમને ઇતિહાસમાં બહુ તકલીફ પડે છે, કારણ કે ઇતિહાસ એ વિષય એવો છે કે જેમાં ભલભલા વિદ્યાર્થીઓને તકલીફ સો ટકા પડે, પણ ચિંતા કરવાની જરૂર નથી. તમે જે વિભાગીનું ટેન્શન લઈને બેઠા છો ને, એ ટેન્શન તમારું ચૂટકીઓમાં હાલ જ દૂર કરી નાખું. અને વિભાગીમાં તમારે વીસમાંથી વીસ વીસ માર્ક્સ કેવી રીતે મેળવવાને, આટલો વિડીયો અંત સુધી જોઈ લો, તમને પૂરેપૂરી માહિતી મળી જશે કે તમારે વિભાગીમાં શું કરવું, શું ના કરવું, કયું ચેપ્ટર કરવું, કયું ચેપ્ટર ના કરવું. ખબર છે મને તમે ખૂબ ચિંતામાં છો, કારણ કે ઇતિહાસ એ સબ્જેક્ટ જ એવો છે કે જે આપણી આંખે પાણી લાવી દે એવો ઇતિહાસ છે, હે ને? હા, વર્ષોનો ઇતિહાસ છે, એક દિવસમાં થોડો યાદ રહી જાય કે એક વર્ષમાં યાદ રહી જાય. ક્યાંક ને ક્યાંક તમે ભણ્યા નહીં હોય, ભણ્યા હશો તો યાદ નહીં રહેતું હોય, કારણ કે ઇતિહાસ એવો છે. એટલા માટે ચિંતા કરવાની જરૂર નથી. દરેકે દરેક વિદ્યાર્થીને કહેવાનું કે તમે મારું તત્વજ્ઞાનનું જે પેપર સોલ્યુશન છે એના વિડીયોની નીચે કોમેન્ટમાં જોઈ શકો છો. દરેક વિદ્યાર્થી મારી જોડે વિશ્વાસ કરીને ભણી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક સાયન્સ છોડી છોડીને જે વિદ્યાર્થીઓ આર્ટ્સમાં એડમિશન લીધું છે ને, એ વિદ્યાર્થી તત્વજ્ઞાનમાં મારા વિડીયો જોઈને સારા માર્ક્સ લાવ્યા છે. તો તમે તો ભણો છો, તો તમારા તો આવશે જ ને. ઓકે, ચાલો, વધારે વાત નથી કરવી, ફટાફટ આપણે જોઈ લઈએ વિભાગ ઈમાં કયા કયા ચેપ્ટર પૂછાય છે. તો અહીંયા પહેલાં ધ્યાન આપો, આડે ધડ તૈયારી ન કરાય, પહેલાં એનું ચેક કરવું પડે કેવું માળખું છે, શું છે, શું નથી. તો વિભાગ ઈ માટે કયા ચેપ્ટર્સ કરવા? તો વિભાગ ઈમાં ચેપ્ટર પાંચ, સાત, આઠ, નવ, તેર અને ચૌદ આટલા ચેપ્ટર પૂછાય છે, રાઈટ my dear student? તો આટલા ચેપ્ટરમાંથી તમારે કયું ચેપ્ટર કરવું, કયું ના કરવું? તો તમને ખબર છે કે વિભાગ ઈમાં કેટલા પ્રશ્નો આપણે લખવાના હોય છે? તો કે ચાર પ્રશ્નો લખવાના હોય છે. અને વિભાગ ઈ કેટલા માર્ક્સનો છે? તો કે વીસ ગુણનો છે. તો આપણે ચાર પ્રશ્નો લખવા પડે. તો અહીંયા ચેપ્ટર કેટલા છે? છ. છ ચેપ્ટરમાંથી દરેકે દરેક ચેપ્ટરમાંથી એક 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 તમને પ્રશ્ન જોવા મળશે. તો છ ચેપ્ટરમાંથી છ પ્રશ્નો તમને આપશે અને સોમાંથી તમારે કોઈ પણ ચાર લખવાના છે, રાઈટ? હવે છ ચેપ્ટર છે, છ પ્રશ્નો છે અને છમાંથી ચાર લખવાના છે. તો હું એવું કહેવા માગું છું, મને ખબર છે કે તમે જો પાંચમું, સાતમું, આઠમું અને નવમું આ ચેપ્ટર છે ને એ એવા છે કે તમે વાંચો તો તમને યાદ રહી જાય. એની સ્ટોરીઓ એવી છે, જો તમે સાંભળી હોય, તમને તમારા શિક્ષકે સારું એવું ભણાવ્યું હોય, સ્ટોરીના માધ્યમથી તમને સમજાવ્યું હોય, તો પાંચમું, સાતમું, આઠમું, નવમું ચેપ્ટર તમને કડકડાકડ આવડતું જ હોય. પણ તકલીફ અહીંયા પડે તેરમું ચૌદમું ચેપ્ટર, કારણ કે આ વિશ્વ લેવલના ચેપ્ટર છે, શું છે? વિશ્વ લેવલના ચેપ્ટર છે. બંને બંને ચેપ્ટર તેરમું અને ચૌદમું એ વિશ્વ આધારિત ચેપ્ટર છે. તો હવે વિશ્વનો ઇતિહાસ યાદ રાખવો એના કરતાં આપણા ભારતનો ઇતિહાસ યાદ રાખવો ના સારો? અને આપણા ભારતનું આપણને થોડું યાદે રહે, કારણ કે તેરમું ચૌદમું ચેપ્ટર એવું છે કે વિશ્વ ઉપર આધારિત છે, તો આપણને ઓછું ફાવે. તો વાંધો નહીં, ચિંતા કરવાની જરૂર નથી. પાંચમું, સાતમું, આઠમું, નવમું એકદમ કડાકડ એની સ્ટોરીઓ બધું તૈયાર કરી લો તો ચાર ચેપ્ટર થઈ જાય. તો ચારમાંથી પ્રશ્નો પૂછાવાના છે, તો ચારે ચાર ચેપ્ટરના પ્રશ્નો તમને ચાર પ્રશ્નો આવડતા હોય તો વિભાગીમાં તમારો કોઈ પ્રશ્ન બાકી ના રહે અને તમને સારું એવું લખાણ તમે વિભાગીમાં લખી શકો. તો મારું એવું માનવું છે કે તમે પાંચમું, સાતમું, આઠમું, નવમું આ ચેપ્ટર પહેલાં જ કરી લેવાનું. પછી એવું લાગે છે કે તેરમું ચૌદમું ચેપ્ટરમાંથી કોઈ એકાદો પ્રશ્ન એવો છે જે મને આવડે એવો છે, તો એ તૈયાર કરી લો. ક્યાંક આમાંથી ના આવડતું હોય તો એકાદો પ્રશ્ન તમારે આમાંથી લખવા થાય, રાઈટ my dear student? એટલે આના ઉપર થોડું ધ્યાન આપશો. બીજું જો તત્વજ્ઞાનમાં એની પેટર્ન જુદી છે, ઇતિહાસની પેટર્ન જુદી છે. જો મનોવિજ્ઞાનમાં તો દસ ચેપ્ટર છે, સમાજમાં દસ છે, ઇતિહાસમાં દસ છે, એટલે આપણે પોકી વળીએ છીએ. પણ ઇતિહાસમાં ચેપ્ટર ઘણા બધા છે અને એક એક ચેપ્ટરમાંથી એક જ પ્રશ્ન પૂછાય છે. મનોવિજ્ઞાન અને તત્વજ્ઞાનમાં કેવું છે કે એક ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે, એટલે આપણને મજા આવે. પણ અહીંયા એવું નથી, એટલા માટે તમને તકલીફ પડતી હશે એવું હું માનું છું, પણ ચિંતા નહીં કરો, બધું થશે ને બધું આવડશે. બસ ખાલી રિવિઝન તમારું સ્ટ્રોંગ કરી દો તમે લોકો. ચલો, પાંચમું ચેપ્ટર છે, તો પાંચમું ચેપ્ટરમાં શું છે? અઢારસો સત્તાવનનો વિપ્લવ છે, તેનો સંગ્રામ, મતલબ અઢારસો સત્તાવનનો સંગ્રામ. તો અઢારસો સત્તાવનનો જે વિપ્લવ થયો હતો એના વિશે ક્યાંક ને ક્યાંક એના કારણો પૂછાય, લશ્કરી કારણો, એના રાજકીય, એના આર્થિક કારણો, એ નિષ્ફળ ગયો હતો. તો આખો તમે સ્વતંત્રતા સંગ્રામ તૈયાર કરી લો તો એમાંથી ગમે તે પ્રશ્ન ભલે ને પૂછાય, આપણને આવડે કે ન આવડે તો આવડે જ. મારા કલેજાઓ આવડે ને? હા, એમ તો કોમેન્ટમાં કરો, લખો, જરા કંઈક લખો મારા વિશે સારા બે શબ્દો. જો કેટલી મહેનત કરું તમને ખબર છે. તમે કહેતા હતા ને ઇતિહાસ આવા દો, આવા દો, આવા દો, પણ એમને એમ કેવી રીતે આવા દો બોલો? મારે થોડું એનાલિસિસ કરવું પડે, તમને સારા એવા પ્રશ્નો આપવા પડે. હું ભણાવું તો છું જ મારા વિદ્યાર્થીઓને, હું કોઈનું કોપી પેસ્ટ આપણે નથી કરતા. હું ભણાવું છું મારા ક્લાસમાં વિદ્યાર્થીઓને, એ જ તમને આઈએમપી આપું છું, એટલા માટે તમને કહું છું. તો અહીંયા જે સાતમું ચેપ્ટર છે એ છે સામાજિક ધાર્મિક સુધારણાની ચળવળો. તો આ ચળવળોની અંદર એક બ્રહ્મ સમાજ, પછી આર્ય સમાજ, રામકૃષ્ણ મિશન, પછી થિયોસોફિકલ સોસાયટી. તો આ ચાર વસ્તુને આધારિત આખો પાઠ છે. તો આ ચાર વસ્તુ તમને કમ્પ્લીટ આવડતું હોય, રાજા રામ મોહન રાય વિશે આવડે, સ્વામી વિવેકાનંદ વિશે આવડે, પછી સ્વામી દયાનંદ સરસ્વતી વિશે આવડે અને એની બેસન્ટ, આ ચાર લોકો ઉપર આ પાઠ આધારિત છે. જો ચારે ચારનું થોડું ઘણું કમ્પ્લીટ આવડતું હોય તો આમાંથી પ્રશ્ન પૂછાય ને વિભાગીમાં તો તમને આવડે આવડે ને આવડે જ, રાઈટ? તો આ બે બે ચેપ્ટર એકદમ સહેલા છે. ચલો, પછી ત્યાંથી આગળ વધીએ તો આઠમું ચેપ્ટર. તો આઠમું ચેપ્ટરમાં રાષ્ટ્રીય આંદોલનો છે. શું આંદોલનો છે? રાષ્ટ્રને લઈને આંદોલનો જે થયા હતા, તો એમાં બંગભંગનું આંદોલન થયું હતું. તો બંગભંગનું આંદોલન આપણને આવડે.
પછી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ થઈ હતી આપણા ભારતમાં અને વિદેશમાં, તો આના વિશે જો થોડું વ્યવસ્થિત ભણ્યા હોય તો આ પણ આવડે એવું જ છે, કંઈ હાર્ડ નથી. અને રહી વાત નવમા ચેપ્ટરની, તો નવમું ચેપ્ટર તો હું એમ કહું છું ને કે પાંચમું અને નવમું ચેપ્ટર તો એટલું ઇઝી છે, કેમ કે સ્વરાજ માટેના સંઘર્ષો આપણા ભારતની અંદર સવિનય કાનૂન ભંગ, દાંડી કૂચ, દાંડી માર્ચ, દાંડી કૂચ થઈ હતી, પછી અસહકારનું આંદોલન થયું હતું, પછી સાયમન કમિશનનો વિરોધ થયો હતો, જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો હતો, ચંપારણ સત્યાગ્રહ થયો, બારડોલી સત્યાગ્રહ થયો હતો, પછી આ બધા સત્યાગ્રહ જે ખેડા સત્યાગ્રહ થયો હતો, તો આ બધા સત્યાગ્રહ થયા હતા. એમાં ખાલી એક કહાની આવે, જો કહાની આવડે ને તો આ બધું આવડે જ લખતા. તો આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો ન આવડે તો કે હા બેન આવડે. તો પાંચ, સાત, આઠ, નવ આ આટલા ચેપ્ટર વ્યવસ્થિત જો તમને આવડતા હોય તો તેરમું અને ચૌદમું ચેપ્ટર થોડું તમે સાઈડ આઉટ કરો તો કંઈ વાંધો ન આવે એમ ખબર પડે છે. પછી અહીંયા છે ઓગણીસો ઓગણીસથી લઈ અને ઓગણીસો ઓગણચાલીસ વચ્ચેનું વિશ્વ કેવું હતું, અને ચૌદમામાં કીધું છે દ્વિતીય વિશ્વયુદ્ધ. તો આ વિશ્વને લઈને જે બે પાર્ટ છે એમાં તમને તકલીફ પડે એવું હું માનું છું, પણ ચિંતા નહીં કરો, તમને જે આગળના ચેપ્ટર આવડે એને કડકડાકડ કરી દો. હવે આના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હું તમને આપું છું, ચલો જોઈ લઈએ આપણે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. તો std twelve itihas અબકી બાર ઇતિહાસ નવ્વાણું પાસ વિભાગીમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તમારે જે કરવાના છે એમાં ચેપ્ટર પાંચના પ્રશ્નો છે જે મેં અહીંયા લીધા છે. તો અઢારસો સત્તાવનનો સંગ્રામ સાથી નિષ્ફળ ગયો હતો, તેના કારણો કારણોની મુદ્દાસર ચર્ચા કરો. તો અઢારસો સત્તાવનનો સંગ્રામ કેમ નિષ્ફળ ગયો હતો? તો જે તારીખ નક્કી કરી હતી એનાથી વહેલા ચાલુ થઈ ગયો હતો. પછી જે રાજાઓ હતા એમને સાથ નહોતો આપ્યો. પછી અંદર અંદરના રાજાઓ પોતપોતાનું રાજ્ય બચાવવા પડાવવા માટે શું કરતા હતા? પોતાના પોતાના લોકોને ધોકો આપતા હતા. આવું ઘણું બધું હતું. સંગ્રામ નિષ્ફળ ગયો તો એના ઘણા બધા કારણો છે, રાજકીય, આર્થિક, લશ્કરી બધા, અને બધા સહેલાય છે. તમારી ઈચ્છા છે ભણવાની, તમારી બધાની ઈચ્છા હોય તો કોમેન્ટમાં કહેજો. જો ટાઈમ હશે ને તો સો ટકા ચારે ચાર પાર્ટ તમને વન શોટ રિવિઝન સેટ થશે તો હો સેટ થશે તો ફટાફટ રિવિઝન કરાવી દઈશ એમ એક સ્ટોરીના માધ્યમથી. ચલો, આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે ગઈ સાલમાં, પણ કરી નાખજો, કદાચ ફરીથી પૂછી લે તો. ચલો, પછી છે પ્રશ્ન નંબર બે, અઢારસો સત્તાવનના લશ્કરી કારણો. હવે જો આ લશ્કરી, આર્થિક ને રાજકીય ત્રણે ત્રણ કારણો કરી લેજો, ત્રણમાંથી ગમે તે પૂછાય, રાઈટ? ઓકે, જો મેં અહીંયા સ્ટાર પણ કર્યો છે. પછી અઢારસો સત્તાવનના સંગ્રામના પરિણામોની મુદ્દાસર ચર્ચા. અઢારસો સત્તાવનનો સંગ્રામ થઈ ગયો એના પછી એના પરિણામો શું આવ્યા હતા, તો પરિણામ વિશે લખવાનું છે. પછી પ્રશ્ન નંબર ચારમાં અઢારસો સત્તાવનના સંગ્રામની શરૂઆત શરૂઆત કેવી રીતે થઈ અને એનો વિકાસ ધીરે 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 આ જે સંગ્રામ હતો એ કેવી રીતે આગળ વધ્યો હતો એના વિશે તમારે લખવાનું છે, રાઈટ? તો આવા કંઈક પ્રશ્નો છે. બીજું, તમને કોઈ પણ પ્રશ્ન પૂછાય પણ તમને સ્ટોરી ખબર છે ને તો એવું નહીં કે હવે નથી જ આવડતું શું કરું. બીજું ખાસ જોજો, તમે તમારી જોડે ગાઈડ હશે તો તમે નોટ ડાઉન કર્યું હશે કે એક પ્રશ્ન હોય ને એની અથવામાં બીજા ત્રણ પ્રશ્નો હોય તો તમને ફેરવી ફેરવીને પ્રશ્ન પૂછાશે ઇતિહાસમાં. નહીં કે મેં અહીંયા આપ્યા છે તો આ બેઠા જ પ્રશ્નો, એવું નહીં, આનો આ જ પ્રશ્ન હશે, જવાબ એનો એ જ હશે, પણ પ્રશ્ન અલગ રીતે પૂછ્યો હશે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં લેજો તમે લોકો. ઓકે, ચલો આગળ જવું છે ચેપ્ટર નંબર સાતમાં. મારા વાલા વિદ્યાર્થીઓ, જો બહુ મહેનત કરું છું તમારી માટે, હું એકલી છું ને વિષય બધા છે, તમે થોડી મારી વેદના સમજી શકો છો. એટલે મારા માટે એક લાઇક તો બનતા હે, એક કોમેન્ટ બી બનતા હે, તો સરસ મજાની કોમેન્ટ કરજો ને, મારે તમને આવું કહેવું ન પડે, તમે મારા વાલા વિદ્યાર્થીઓ છો. ચલો પ્રશ્ન નંબર એકમાં આર્ય સમાજની અને સ્વામી દયાનંદ સરસ્વતીની પ્રવૃત્તિઓની માહિતી. તો આ આર્ય સમાજની પ્રવૃત્તિ હવે મેં હમણાં તમને કહી દીધું કે એક આર્ય સમાજ, સ્વામી દયાનંદ સરસ્વતી પૂછાય, રાજા રામમોહન રાય, સ્વામી વિવેકાનંદ, એની બેસન્ટ, આ ચાર જણા છે ને એમની જે એમની જેની સ્થાપના, જે સંસ્થાઓની સ્થાપના કરી છે, આના વિશે થોડી થોડી માહિતી લઈ લો તો તમારું કામ થઈ જાય. તો આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરજો. પછી આ બ્રહ્મો સમાજની મુખ્ય પ્રવૃત્તિઓ ગઈ સાલ પૂછાઈ ગયો છે, વળી પાછો પૂછાવાની સંભાવના તો ખરી જ, કારણ કે ઘણી વાર વારંવાર રિપીટેડ રિપીટેડ થાય છે, એટલે કરી લેજો, રાઈટ. ચલો પછી રાજા રામમોહન રાયે સુધારણા માટે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી હતી. હવે જોજો આ બે પ્રશ્ન એક જ છે, મેં કીધું ને કે અથવામાં પ્રશ્ન પૂછાય, તમને બ્રહ્મો સમાજ પૂછે એની પ્રવૃત્તિઓ અથવા રાજા રામમોહન રાયે સુધારણા માટેની કઈ કઈ પ્રવૃત્તિઓ, તો આ બંનેનો જવાબ એક જ છે, ખબર પડી? એટલે બ્રહ્મો સમાજ પૂછાય કે રાજા રામ મોહન રાય પૂછાય તો એ જ લખવાનું. આર્ય સમાજ પૂછાય કે પછી તમને સ્વામી દયાનંદ પૂછે તો એ જ લખવાનું. પછી સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ મિશન, આ બેમાંથી જે પણ પૂછાય તો તમારો જવાબ એ જ લખવાનો. ચલો પછી જો એની બેસન્ટ અથવા થિયોસોફિકલ સોસાયટી, આ બંનેમાંથી જે પૂછાય તો તમારો જવાબ એક જ આપવાનો છે, એ તમને ખબર હશે. ચલો પછી જવું છે ચેપ્ટર આઠ ઉપર. હવે ચેપ્ટર આઠની અંદર બંગભંગનું આંદોલન શા માટે શરૂ થયું હતું? તો બંગભંગનું આંદોલન આ પણ એક સરસ મજાનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. પછી ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની માહિતી, સરસ મજાનો પ્રશ્ન છે. ભારતમાં કઈ કઈ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ થઈ હતી એના વિશે તમારે સમજાવવાનું છે. પછી પ્રશ્ન નંબર ત્રણમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાની પ્રારંભિક કાર્યવાહીનો સંક્ષિપ્ત અહેવાલ, આ લગભગ ગઈ સાલ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, તો તમે ઉપરના બે પ્રશ્નો પહેલાં કરી લેજો, પછી આના ઉપર ધ્યાન આપજો. હાલો ત્યાંથી આગળ જઈએ તો જો હવે સાંભળજો, અહીંયા જે પ્રશ્ન છે ને અહીંયા બરોબર ધ્યાનમાં લેજો ને. જો આ ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે ને ચોથા નંબરનો, આ બંને પ્રશ્ન એક જ છે. તમને આ બેમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછે તો એનો જવાબ એક જ આવશે. જો હિન્દી રાષ્ટ્રીય મહાસભાની તમને કાર્યવાહીનો અહેવાલ પૂછે અથવા આત્યંતિક રાષ્ટ્રવાદ અને તેની પ્રવૃત્તિઓ ચર્ચો, આ બંનેમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછે તો જવાબ એક જ આવશે. એટલે આ બે પ્રશ્નો છે, જવાબ એક જ છે, ધ્યાનમાં લેજો. હાલો પછી ત્યાંથી આગળ જવું છે તો પ્રશ્ન નંબર પાંચમાં વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની વિગતો. જો ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ પ્રવૃત્તિ થઈ હતી એના વિશે પૂછી લે, અથવા વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ થઈ હતી એના વિશે પૂછી લે, તો આ બે બે પ્રશ્નો તમે ખાસ જોઈ લેજો, રાઈટ? ઓકે, હાલો આગળ વધવું છે પ્રશ્ન નંબર ચેપ્ટર નવ ઉપર જવું છે.
તો ચેપ્ટર નવની અંદર તમને પહેલા નંબરનો ક્વેશ્ચન છે કે સ્વતંત્રતા બાદ ભારત સમક્ષ કેવી સમસ્યાઓ સમસ્યાઓ હતી તે સમજાવો. સ્વતંત્ર ભારત સ્વતંત્ર થઈ ગયું એના પછી કઈ કઈ સમસ્યાઓ ઊભી થઈ હતી એના વિશે લખવાનું છે, રાઈટ? તો જો અહીંયા બીજું આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે ગઈ સાલે, એટલે ધ્યાનમાં લેજો. પછી અસહકાર આંદોલન વિશે, આવી આવી સરકારને સહકાર ના આપો, અંગ્રેજોને સહકાર નહીં આપવા માટેનું આંદોલન ગાંધીજીએ જે કીધું હતું એ આંદોલનો. પછી સાયમન કમિશનનો વિરોધ કર્યો તો ખબર છે આપણા ભારતનું કેબિનેટ, આપણા ભારતની અંદર બંધારણ બનાવવાનું હતું જેમાં સાયમન કમિશન બોલાવવામાં આવ્યું હતું ને એમાં આપણા ભારતનો એક પણ ભારતીય નાગરિક નહોતો, એના લીધે સાયમન કમિશનનો વિરોધ થયો હતો. સાયમન તું પાછો જા, પાછો જા, સાયમન ગો બેક, ગો બેકના નારા લગાવ્યા હતા, રાઈટ ને? હા, એવું હતું. તો આ પણ પ્રશ્ન બધા આવડે એવા જ છે. પછી નવ, જલિયાવાલા બાગનો હત્યાકાંડ. તમને ખબર છે કે સરસ મજાના પંજાબની અંદર પંજાબ વૈશાખી પૂર્ણિમાના દિવસે એક સરસ મજાની પરિષદ ભરાઈ હતી અને એ વખતે આ જલિયાવાલા બાગની અંદર તમને ખબર છે ગોળીબાર થયો હતો ને એના લીધે ઓલા કૂવાની અંદર બધા લોકો અંદર પડ્યા હતા, ઉપરે ઉપર લોકો પડ્યા હતા, એના લીધે ઘણા બધા લોકો મરી ગયા હતા. તો સરસ મજાનું આવડે એવું છે, જો સરસ મજાનું તમે તૈયાર કરી લેજો. ચાલો પછી પ્રશ્ન નંબર પાંચ છે, નેતાજી સુભાષચંદ્ર બોઝનું હિન્દની સ્વતંત્રતામાં લડતમાં રહેલ પ્રદાન. તો જે સુભાષચંદ્ર બોઝ હતા એમની જે આપણા ભારત માટે એમને જે લડાઈ લડી હતી સ્વતંત્ર રીતે, તો એના માટે તમારે લખવાનું છે. પછી છઠ્ઠા નંબરમાં સવિનય કાનૂન ભંગની ચળવળના કારણો અને પરિણામો. દાંડીકૂચ જે થઈ હતી ને, મેને નમક કા કાનૂન તોડ દિયા, ગાંધી બાપુએ કરી હતી ને, બસ એના વિશે લખવાનું છે. હાલો પછી ત્યાંથી આગળ જઈએ તો ચેપ્ટર તેર છે. ચેપ્ટર તેરની અંદર તમને જો વિશ્વ સત્તા તરીકે જાપાનનો ઉદય કઈ રીતે થયો હતો, ગઈ સાલ આ પ્રશ્ન પૂછાઈ ગયો છે ચેપ્ટર તેરનો. તમને આમાંથી પ્રશ્નો આવડતા હોય તો બિંદાસથી લખજો, હું ના નથી પાડતી. આવડતું હોય તેરમું ચૌદમું ચેપ્ટર તો લખો, બિંદાસથી લખો. પણ કોઈ એવો વિદ્યાર્થી છે જો અમુક પાસ થવાવાળા હોય, અમુક ટોપર વિદ્યાર્થી હોય, અમુક મિડલ હોય, તો એમને ધ્યાનમાં રાખીને મારે કહેવું પડે છે. ચલો પ્રશ્ન નંબર બે છે, રાષ્ટ્રસંઘની સ્થાપના ક્યારે થઈ હતી અને તેના ઉદ્દેશો જણાવો. પછી પ્રશ્ન નંબર ત્રણમાં નાઝીવાદના ઉદયના કારણો. પ્રશ્ન નંબર ચારમાં ફાંસીવાદ વિચારસરણીની મુખ્ય વિશેષતાઓ અને પ્રથમ વિશ્વયુદ્ધના અંતે આફ્રિકન આફ્રિકનના કયા કયા પરિવર્તનો આવ્યા હતા, આફ્રિકામાં આફ્રિકાના જે રાષ્ટ્રો હતા એમાં કયા કયા પરિવર્તનો આવ્યા હતા એના વિશે તમારે કહેવાનું છે. હાલો પછી ત્યાંથી આગળ જઈએ તો ચેપ્ટર આપણું ચૌદ છે. ચેપ્ટર ચૌદની અંદર રાષ્ટ્ર સંયુક્ત સંયુક્ત રાષ્ટ્રોના અંગો વિશે ચર્ચા કરો. તો આ પ્રશ્ન ગઈ સાલ પૂછાઈ ગયેલો છે, રાઈટ? એટલે ફરીથી પૂછાવાની સંભાવના. જો ચૌદમું ચેપ્ટર લખવાનું હોય તો કરી જ નાખજો. ચલો પછી છે આ સ્ટારવાળો ક્વેશ્ચન છે કે દ્વિતીય વિશ્વયુદ્ધના પરિણામો આલેખો અને પરિબળો, બે બે પ્રશ્નો અલગ અલગ છે, એટલે બે પ્રશ્નો છે અહીંયા, પરિણામો અને પરિબળો, ધ્યાનમાં લેજો. ચલો પછી પ્રશ્ન નંબર ત્રણ, અમેરિકાના યુદ્ધમાં પ્રવેશ અને જાપાનના બે શહેરો ઉપર અણુબોમ્બની વર્ષા.
નાગાસાકી અને હિરોશીમા ઉપર અણુબોમ્બની વર્ષા કરી હતી જાપાનના શહેરો ઉપર અમેરિકાએ, જો તમને ખબર હોય ને આ પ્રશ્ન હું કહું છું ને કે આવડે એવો છે, થતો હોય ને તૈયાર તો કરી જ નાખજો. કદાચ પૂછી લે ને તો એક માર્ક એક પ્રશ્ન આપણો થઈ જાય તૈયાર એમ. સારો છે, આવડે એવો છે ને એટલા માટે કીધું મેં તમને. ચલો પ્રશ્ન નંબર ચાર, યુએનની સંસ્થા યુનેસ્કોએ માનવ અધિકારોની કરેલી જાહેરાત વિશે ટૂંક નોંધ લખો. તો આટલા કંઈક પ્રશ્નો છે, સરસ મજાના થાય એ રીતના તૈયારી કરી નાખજો. પણ મેં તમને સજેશન આપ્યું છે, મારું સજેશન માનો તો બહુ સારું છે. તમને જેમ ફાવે એમ તમે તૈયારી નકર કરી શકો છો. ઓકે my dear student, અને ઇતિહાસના બીજા પણ આઈએમપી ક્વેશ્ચન હું અપલોડ કરું છું, એટલે થોડો બીજો સપોર્ટ બીજો કરતા રહેજો અને સરસ મજાની કોમેન્ટ અને વિડીયોને લાઇક શેર કરતા રહેજો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.